સુરતના શેઠ, ગુડ મોર્નિંગ.
Good morning.
હા,
એમાંય બધું હાલે ને એમાંય બધું બગડ.
વાળું કરવાનું તો હાલો આપણે પેલા બપોરા કરી લઈએ. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય કાળકાઈમાં. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. આપણે ઊભા થઈ ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ. ને જો એક ગાડીમાં મારે છે ને બે ભત્રીજા બેઠા છે ને. ઓય, તું ગાડીમાં બેઠો? હા, મને બેહવા દે ની, બેહવા દે ની. તો ભાઈ મને ના પાડે છે કે તમારે ને બેહું, મારે બેહવા. હાલ ઉતર, હાલ ઉતર. આ મારી ભાણકી બેન છે, એવા છે આટો મારવા. કા ભાણકી બેન? અમારા બેન છે, મોટા બેન હંધાય છે. ઓય ભાણિયાભાઈ આવ. તમારા ભાણિયાભાઈ છે ને ઢીંગલે રમે છે. મારા બા બેઠા છે અત્યારમાં. મારો ભાઈ અત્યારે તો હૂતો છે હજી આળા મારે. તો હજી તો આગળ હાલો આપણે દાળ બનાવી નાખી. આજ તો આ તો દાળ બની ગઈ છે ને અહીંયા તો મોડા દાળ બનાવી નાખી. તો આપણે હવે ચા અને રોટલી ને એવો નાસ્તો કરી લઈએ. પેલા આપણે સવારનો નાસ્તો કરી લીધો છે. હવે જઈશું આપણે બહાર આટો મારવા. તો આપણે પેલા નાસ્તો કરીએ, પછી જઈએ આટો મારવા. અમારા ફૂદીબેન જો આવી ગયા છે અત્યારમાં, શેમ્પુ લેવા આવી ગયા છે, સકરી લેવા આવી ગયા છે. ભાગ થોડોક લઈ જાહે ને એમાં આજ બુધવાર રેલી છે એટલે એને કઈ કામે જવાનું હોય, નકર તો સવારના પોરમાં ઊભી થાય ને 100 વાગ્યાની કારખાને. ને હાજે પૂછ્યું ને હીરા કેટલા બનાવ્યા હતા કે 13 હીરા, 12 હીરા, 11 હીરા. બોલો એટલા એટલા હીરા બનાવે. બોલો લાટ હીરા ને બનાવતા. નાસ્તો રંધાવા મળ્યો છે. તો અમારે અંજુમાની રોટલી બહુ મસ્ત બને હો અંજુમા. હા છે ને, આખી તેલમાં તળીને આમ જો આખી રોટલી ફૂલે હો, મસ્ત બને ને. આવશે ને રોટલી ખાવાની પણ બહુ મજા આવે. ઓલી પતલી પતલી કરતા આ મજા આવે. એ ઓલી હાંડ ભાઈ તો જો આ બની ગઈ છે સા. તો મસ્ત મજા ને તારે સા ને રોટલીનો ને એનો નાસ્તો હોય તો એ સા ને રોટલી ને એવું બધું નાસ્તો બની ગયો છે. ખાલી નાસ્તો કરવાનો બાકી છે. આજ બુધવારમાં છે ને આ બધાને વેકેશન પડી ગયેલું છે. આ બેન ને બધાને વેકેશન પડી ગયેલું છે ને અત્યારે જોવે છે ટીવી. કા એટલે આ ભાઈ તો પોલીસમાં જવાનું એવું લાગે. હું આમ જોવો તો ખરા લખે તારે પોલીસમાં જવાનું છે. આ ભાઈને પોલીસમાં જવાનું છે, આ બેન ને દાડીએ જવાનું છે, દાડીએ. અત્યારના પોરમાં છે ને અહીંયા રામાયણ હાલવા મળી ને આ બેન ને કઈ કામ કરવું નહીં, એને રામાયણ ને એવું બધું ડાગલા ને છોટા ભીમ ને એવું જ બધું જોવું. ને મારા દાદાને હવે છે ને ધંધો બદલાવાની ઈચ્છા થઈ છે, તો ટૂંક સમયમાં છે ને મોટું ગેરેજ નાખવાનું છે. આખી ગાડી ખોલ નાખી જવો, આ ઘરનું ગેરેજ કરવાનું છે આ એવું લાગે છે મને હવે. ઓલા બેન જોવો આમ અટાણમાં જોવો કેળા ને પૂરી ચકરી. આજ બુધવારની રજા છે બેનને. વાતાવરણ છે ને આવું છે ને, વાદળ છાયો છે ને બહુ એટલે બહુ મસ્ત નીકળી ગયેલો છે. તમે જુઓ એને છે ને હંસવાળી કાઢી નાખી અત્યારમાં. ફાઇનલીમાં છે ને આ સામાન લઈ આવ્યા છે ઇન્ડિકેટર, આ છે ગાડીનો સામાન, આ છે મોરો. ઓલું બતાવીને ના લગભગ ઓલું આવશે. તો અત્યારે તો આ ગાડીનો મોરો ને એવું બધું ઘેરે ફીટ કરવાનું છે આપણે. મોટા બા આગતા હતા હા એની બેઠા હતા વાહે. અત્યારે આ બેન છે ને આગળ ફીટ કરી દે મોરો તો ગયો. આ બેન ને ગેરેજ નાખવાનું છે મોટું.
આમ.
હા, જો એમ ભાઈ, એક ટિકિટમાં છે ને બે મગજ ધોળે છે, એક મગજ આ સાઈડ નો ને એક આ સાઈડ નો. જો આ ઘડ નો લાગે, એ ઘડ નો લાગે, એ ટીકર છે નાનું છે. ઉખડું ને એકવાર સોટાડ્યું, હવે પાછું હાવ ઠેઠ, હાવ ઠેઠ રાખડે, ઘડ નો પડે.
એટલે બધા નહીં, થોડુંક
ઓરિજિનલ આપણે કેમ સોટાડ્યું હોય ને એમાં સોટે, ઓલો પણ મોરામાં છે ને ઘડ પડી જાય. તમને આવું કોઈ નો કરી દે એવું અમારા રાજુભાઈએ કરી દીધું. એટલા પાના પકડને આખું છે ને બધું ખોલી નાખ્યું છે. એક ટીકર મસ્ત થઈ ગયું છે ના બીજું ટીકર છે ને એ પણ સોટાડી દઈએ આપણે. ઉંદર હુકાઈ જાય ઘાય ઘા. તો બીજું ટીકર આપણે સોટાડવા મળ્યા છે ઈ. હા હા, રેડી છે, રેડી છે. તું તારે ઓલા પણ એટલું છે ને, ઉભા રહ્યો ઘડીક ભાઈ, ઘડ પડી ભાઈ, પણ એટલું જ ઉછળાય, આખું ના ઉછળાય. ઈ ઘડ ખાલી ઓલા ઘડ ઓલાની પડેલી છે, ઓલાની ઘડ ના પડેલી. જોવો તો આ ખૂણો છે ઊંચો કરીને તો ભાઈ એકમાં ઘડ પાડી દીધી. ઘાયે ઘા ઘાયે ઘા, ઉતાવળા બહુ થઈ જાય આપડા બધા. આવ નિરાજ તો રાખતા જ નથી. તો ઘડ કાઢી નાખી છે ને આમાં જો આબુ ભૂકીને એવું બધું લઈ આવ્યા છે ને આમાં છે ને માવા લઈ આવ્યા છે. પેલા ભાળી ગયો, એને ખબર નહોતી ને તાયક આપણે માવો કાઢી લેવાનો. તો અલ્યા અમારા મોટા કારીગર આવી ગયા મોટા. હું હિંમતભાઈ સુરતના શેઠ, ગુડ મોર્નિંગ.
Good morning.
હા, તો મસ્ત મોર્નિંગ થઈ ગયો. અલ્યા એ કોનો પૈરો કો આ સુરત રે, કોઈને લાગે સુરત રે એમ? અમે સુરત રહી તો આમ હીરા જેવા લાગી. હા, અમારા બા
પછી એ તે આયે તે એમાંય તે બધું હાલે ને એમાંય બધું બગડતું જાય.
હું બગડતું જાય? આમ જો ભાઈ માથું વળાવી દે છે. અય માથું તો વળાવવા હરખું. પાછો ભાઈ ગોલ્યો એ કે માથું મારે નથી વળાવવું. તો ખરા તો બધા ભેગા થઈ ગયા. કેટલા બધા લાગે છે ભાઈ. ખુરશીએ બેઠા છે, આપણે પેલા માવો ખાઈ લઈ. દીપકભાઈ છે ને અત્યારે વાળ કપાવા ગયા છે, તો વાળ કપાવીને એ આવ્યા છે. દીપકભાઈ વાળ કપાવે, મારે પણ થોડીક દાઢી સેટ કરાવવા આવી. આજ ના જવું, કાલ જાવું મેળામાં જઈને. હમણાં 2 દિવસ પછી આપણે મેળામાં જવાનું છે. ફાઇનલી છે ને આપણે દુકાને જતા છે ને આડા આવ્યા ને આ થેપલા જો ભાઈ, થેપલા ને મેગી. તો પેલા છે ને આપણે થોડુંક થેપલું ખાઈ લઈને પછી જઈએ દુકાને. આપણે આ સામાન લઈને આવ્યા છીએ દુકાનેથી ઘરે. કા તારે ખાવાનું હતું ને? તમારા બા છે ને મારા ભત્રીજાને રમાડે છે. તો આપણે બપોરા કરી લઈએ. બપોર થઈ ગયા છે, 1 વાગી ગયો છે. બાજરાનો રોટલો અને આ છે અડદની દાળ ને આ છે છાશ ને આ છે નાસ્તો પાપડ ને આ છે દાળ ને આ છે રોટલી. તો એટલું છે અમારો બપોરનો ના બપોરનું વાળું કરવાનું. તો હાલો આપણે પેલા બપોરા કરી લઈએ. ફાઇનલીમાં તો બપોરનું એટલું વસ્તુ છે, તો એટલું આપણે ખાવાનું છે. તો આપણે મસ્તી મરીને સોલેડું કરી નાખ્યું છે રોટલાનું ને છાશના ભાગ જુઓ. તો આ ભાઈ ભાળી ગયા છે, એ ભાગ છે ને આ ભાઈ રહેવા જ નહીં દે. જુઓ લઈ લીધું ને, જોવો હા ખાહે ઓછું ને બગાડશે જાજુ. તો બધું એને લઈ લીધું છે ને આપણે પેલા હવે બપોરા કરી લઈએ. આપણે બપોરા કરી લીધા છે ને હવે ઘડીક આરામ કરી લઈએ ને પછી પાછા ઠંડા પાણીએ નાહી નાખીએ. તડકો તો તમે જુઓ કેટલો બધો છે ને તડકો છે. તો મસ્ત મજાના આપણે નાહી નાખ્યા છીએ ને અત્યારે છે ને કેટલા વાગી ગયા તમને કહું, 5:30 વાગી ગયા છે ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. ને ઓલા ભાઈ જોવો તાર રમકડે રીમા રીમ કરે છે કા. તો આપણે મારા ભાઈ ગયેલો છે કોટડા, તો હું આગળ એને ફોન કરું, નાસ્તો એ કોટડાની નીકળશે તો નાસ્તો લેતા આવશે, ને કાલે આપણે કંઈક નાસ્તો કરવા જવું જોઈએ. લઈ આવ્યા છીએ આપણે પાણીપુરી. તો હાલો આપણે પેલા પાણીપુરીનો નાસ્તો કરી લઈએ. વાળું વખતનું હજી રાંધવાનું બધું બાકી છે, તો આ પેલા પાણીપુરી લઈ આવ્યા છે ગામમાંથી, તો આપણે ખાઈ લઈએ.